પ્રણામ. ચાલો આપણે Tassa Uttari Sutra વિશે જાણીએ. મેલા કપડાં ધોયા પછી પણ ઇસ્ત્રી વગેરે વડે તેને સુશોભિત બનાવાય છે, તેમ ઈર્યાવૈયા સૂત્ર વડે શુદ્ધિ કર્યા છતાં આત્માને વિશેષ શુદ્ધ બનાવવા માટેના માર્ગનો નિર્દેશ આ સૂત્રમાં કરવામાં આવ્યો છે. આ સૂત્રમાં વિશેષ શુદ્ધિ મેળવવા કાયોત્સર્ગ કરવાનો સંકલ્પ કરાયો છે. ઈર્યાવૈયા સૂત્ર વડે આલોચના અને પ્રતિક્રમણ કર્યા પછી બાકી રહેલા પાપોની વિશેષ શુદ્ધિ કરવા માટે કાયોત્સર્ગ રૂપ ઉત્તર કાર્ય કરવા વડે, ગુરુની પાસે પ્રાયશ્ચિત કરવા વડે, વિશેષ શુદ્ધિ કરવા વડે, આત્માને શલ્ય દોષો વિનાનો કરવા માટે તથા પાપ કર્મનો સંપૂર્ણ નાશ કરવા માટે હું કાયોત્સર્ગ કરું છું. પાપોની વિશેષ શુદ્ધિ કરવા માટે કાયોત્સર્ગ કરવાનો આ સૂત્રમાં જણાવેલ છે. પ્રણામ.